3, 2, 1.
પેપર લીકના પ્રશ્નો અટકાવવા માટે NEET પીજીનું પ્રશ્નપત્ર પરીક્ષાના 2 કલાક પહેલા જ તૈયાર કરાશે તેવું કેન્દ્ર સરકાર દ્વારા તકેદારીના ભાગરૂપે નિર્ણય લેવામાં આવ્યો છે. ચાલુ મહિના અથવા આવતા મહિને એટલે કે જુલાઈ કે ઓગસ્ટમાં NEET પીજીની પરીક્ષા લેવામાં આવશે. આ પરીક્ષાનું પ્રશ્નપત્ર પરીક્ષાના 2 કલાક પહેલા જ તૈયાર કરવામાં આવશે. આ પરીક્ષાના આયોજન માટે ગૃહ મંત્રાલયે એક બેઠકનું આયોજન કર્યું હતું. આ બેઠકના અંતે જણાવવામાં આવ્યું હતું કે ટૂંક સમયમાં NEET પીજીની તારીખ જાહેર કરવામાં આવશે. NEET યુજી પેપર લીક વિવાદ અંગે વિવિધ તપાસ એજન્સીઓ તપાસ કરી રહી છે, ત્યારે કેન્દ્ર સરકાર NEET પીજીના આયોજનમાં સંપૂર્ણ તકેદારી રાખવા માંગે છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર દેશમાં 23 જૂને NEET પીજીનું આયોજન થવાનું હતું. જો કે NEET યુજી પેપર લીક વિવાદ પછી NEET પીજીની પરીક્ષા રદ કરવામાં આવી હતી. જો કે NEET યુજી પેપર લીક વિવાદ પછી કેન્દ્ર સરકાર સક્રિય અને સચેત થઈ ગઈ છે. NEET પીજીના આયોજન માટે ગૃહ મંત્રાલય અને આરોગ્ય મંત્રાલય દ્વારા તમામ સાવચેતીના પગલાં લેવામાં આવી રહ્યા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર NEET યુજી પેપર લીકની તપાસ અંતિમ તબક્કામાં પહોંચી ગઈ છે અને તપાસ પૂર્ણ થતાં જ NEET પીજીની તારીખ જાહેર કરી દેવામાં આવશે. વિવાદોમાં ઘેરાયેલ મેડિકલમાં પ્રવેશની પરીક્ષા NEET યુજીની જોડાયેલ અરજીઓ અંગે સુપ્રીમ કોર્ટ 8 જુલાઈએ સુનાવણી કરશે. આ અરજીઓમાં એ તમામ અરજીઓ સામેલ છે, જેમાં 5 મેના રોજ યોજાયેલી પરીક્ષામાં થયેલ અનિયમિતતાઓના આરોપ મૂકતી અરજીઓ અને નવેસરથી પરીક્ષા લેવાની માંગ કરતી અરજીઓ સામેલ છે. સુપ્રીમ કોર્ટની વેબસાઇટ અનુસાર 8 જુલાઈએ મુખ્ય ન્યાયમૂર્તિ ડીવાય ચંદ્રચૂડ, ન્યાયમૂર્તિ જેબી પારડીવાલા અને ન્યાયમૂર્તિ મનોજ મિશ્રાની બનેલી ખંડપીઠ NEET અંગેની કુલ 26 અરજીઓ પર સુનાવણી કરશે. જુલાઈના અંતમાં કે ઓગસ્ટની શરૂઆતમાં NEET પીજી લેવાનું આયોજન થઈ શકે છે. ચાલુ સપ્તાહમાં NEET પીજીની તારીખ જાહેર કરાય તેવી શક્યતા. 8 જુલાઈએ સુપ્રીમમાં નવેસરથી પરીક્ષા લેવા સહિતની NEET યુજી અંગેની 26 અરજીઓની સુનાવણી કરવામાં આવશે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.